હવે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા ભારતીય જનતા પાર્ટીવાળાને એટલો ભારે પડી રહ્યો છે, એટલે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ હોય, નેતા, અધિકારીઓ જે હોય, કિરીટ પટેલના ગુંડાઓ હોય કે લુખાઓ હોય, ગમે એ હોય, એ લોકોએ એવું નવું ચાલુ કર્યું છે. શું ચાલુ કર્યું છે હું તમને બતાવું હમણાં. 500 500, 1000 1000, 2-2 હજાર રૂપિયા આપીને જે ચૂંટણી સમયે વિડીયા બનાવરાવતા હતા ને કિરીટ પટેલના ગુંડાઓ, એવું હવે ચાલુ કર્યું છે. 5-25 લોકોને ભેગા કરે, 500 1000 રૂપિયા આપી અને નિવેદનો અપાવરાવે છે. હાથમાં બોર્ડ લઈને ઊભા હોય છે, ગોપાલ ઇટાલિયા હાય હાય, ગોપાલ ઇટાલિયાએ તો ભારે કરી, ગોપાલ ઇટાલિયા લોકોનું શોષણ કરે. એટલે ગોપાલ ઇટાલિયા લોકોનું શોષણ કરવા મળ્યો ઘડીકમાં, હે? એટલે તમે ગમે એટલા બરાડા પાડો, ગમે એટલા નાટકો કરો, ગમે એટલા સ્ટન્ટ કરો, લોકો તમને ઓળખે છે, કિરીટ પટેલને ઓળખે છે, કિરીટ પટેલના ગુંડાઓને ઓળખે છે. એટલે જે રીતે તમે ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ 500, 1000, 2000 રૂપિયા લઈને આવા નિવેદનો આપો છો મીડિયામાં કે ભાઈ અમને તો મનરેગામાં ફલાણામાં બધી રીતે બહુ સરસ કામ મળે છે, સમયસર પૈસા મળે છે, એમ સમયસર પૈસા મળે છે કદાચ તમને મળતા હશે. હાલો, તમે ભારતીય જનતા પાર્ટીના અંધભક્તો હશો, કિરીટ પટેલના મળતિયાઓ હશો, કિરીટ પટેલના ચમચાઓ હશો, એટલે તમને કદાચ સમયસર મળતા હશે. પણ આખી વિસાવદરને આખી ભેસાણ તાલુકાની અંદર જેટલા ગામડાઓ છે એમાં એવા કેટલા તમારી જેવા કે આવીને ખુલ્લે આમ કે અમને પૈસા ટાઈમ ટુ ટાઈમ મળે છે, કામ મળે છે, રોજગાર મળે છે? સાંભળો તો ખરા દોસ્તો, તમે આવા નંગ નમૂના ઊભા કર્યા છે ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ, જે આવા 500, 1000, 2000 રૂપિયા લઈ અને નિવેદનો આપે છે.
અમે અહીંયા આવેદન પત્ર દેવા આવ્યા છે કે અમારી ઉપર ખોટી ઉફા થાય છે, કે ધારાસભ્યને એવું કહેતા હતા ગોપાલભાઈ ઇટાલિયાન કે ભાઈ રાહતોના પૈસા ખવાય છે, અમારા પૈસા કાંઈ ખવાતા નથી, અમારે ઊંડા તળ છે, અમારે રેડી મજૂરી હાલે છે, વિધવા સહાયની પૂરેપૂરી મળી જાય છે, બધું તમામ અમારે થાય છે, અમારો કોઈ પ્રોબ્લેમ કાંઈ થતો નથી, ખોટી અમારી એવી ઉફા ન કરે.
અહીંયા શું કરવા?
અહીંયા અમે રાહત કામ માટે કે ભાઈ તમારા પૈસા ખવાય છે એના માટે અમે અહીંયા મામલતદારે અમે અહીંયા આવેદન પત્ર દેવા આવ્યા છીએ.
નામથી
હું રાહત કામમાં જાઉં છું અને વિધવા સહાયની મજૂરી પણ મજૂર થાય છે. રાહત કામમાં મારે પગાર પણ આવે છે અને રાહત કામનો પગાર મારા ખાતામાં પણ જમા થાય છે.
આજે તમે શું અહીંયા તમારી શું માંગ છે ને શું કરવા આવ્યા?
અમારે રાહત કામ માટે અમારી મંજૂરી છે.
અહીંયા શા માટે તમે આવ્યા છો મામલતદાર કચેરી?
અલા, તમારા આવા નિવેદનથી કશું ના થાય. આખી ભારતીય જનતા પાર્ટીના એકલો ભારે પડે છે, એટલે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાય છે. અને અમે વિસાવદરની અંદર રહ્યા છે, અમને ખબર છે વિસાવદરની અંદર કેવી તકલીફ છે લોકોને. તમને લોકોને તકલીફ તો છે જ, પણ અત્યારે તમને ઓલાએ 200, 500 કે 2000 રૂપિયા આપ્યા છે એટલે વિડીયોના માધ્યમથી ગોપાલ ઇટાલિયાને બદનામ કરવાની કોશિશ કરો છો. ગોપાલ ઇટાલિયા હાય હાયના બોડિયા લઈને ઊભા છે. અરે શરમ વગરના આવો, આટલા બધા હલકા બની ગયા, 200, 500, 1000 રૂપિયા આપ્યા ત્યાં. આજ સુધીમાં એક વ્યક્તિ એવું નથી બોલ્યો વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા ચૂંટણી જીત્યા ને પછી કે ગોપાલ ઇટાલિયા લોકોનું શોષણ કરે છે. એટલે આ શરમ આવી જોઈએ. 500, 1000 રૂપિયા આપે અને તમે આવા વિડીયો બનાવો છો. અને આ કિરીટ પટેલની તો જૂની આદત છે, ભાજપવાળાની જૂની આદત છે, 500, 1000 રૂપિયા આપી અને વિડીયો બનાવડાવવાના. વિસાવદરની ચૂંટણી હતી ત્યારે અસંખ્ય લોકો આવ્યા હતા વિડીયો બનાવવા. હવે કેમ એ કઈ નથી દેખાતો? હવે કેમ એ કઈ નથી દેખાતો? ઓલો બઠિયા કાન વાળો, ફલાણો ઢીકડો, ઓલો ભાફોન, ઓલો ભાફોન, કયે આવ્યા હતા? ફલાણા જેમ્સનો માલિક ઓલો ટકલું ઈ આવ્યો તો. હવે ક્યાં ગયા બધા? આવો ને એકાદ વખત ચૂંટણી ટાણે તમને સાંભળે બોલવાનું. એટલે બધાને બધી ખબર પડે છે, જનતા જાગૃત થઈ ગઈ છે. વિસાવદરની જનતા તો એમાંય જાગૃત છે ભાઈ, એને કહેવાની જરૂર નથી. પણ હવે સમગ્ર ગુજરાતની જનતા જાગૃત થઈ ગઈ છે. એટલે દોસ્તો, આવા બધા વિડીયો આવે એનાથી સાવધાન રહેવું અને કોઈ ગભરાવવું નહીં. મને તો એક વ્યક્તિએ તાત્કાલિક વિડીયો મોકલ્યો, મને કે ભાવેશભાઈ આ બધું શું થઈ ગયું, જલ્દી જોવો તો. હું તો વિચારવા પડી ગયો. પછી મેં એને કીધું, ભાઈ આ તો કિરીટ પટેલ અને ભારતીય જનતા પાર્ટી વાળાની જૂની આદત છે, 500, 1000, 2000 રૂપિયા દઈને વિડીયા બનાવડાવવાની. બાકી ગોપાલ ઇટાલિયાને આખું વિસાવદર ભેસાણ તાલુકા ઓળખે છે, આમ આખું સમગ્ર ગુજરાત ઓળખે છે કે આ વ્યક્તિ પોતે શોષાઈ જાય, બાકી કોઈનું શોષણ ન કરે, સમજ્યા? એટલે આવા વિડીયો ફીડિયો તમારા કાંઈ કામમાં નહીં લાગે. જે કાંઈ કિરીટ પટેલે 500, 500, 1000, 2000 આપ્યા હોય એ લઈને ઘર ભેગા થાવ, લીટર લીટર તેલ લઈને મજા કરો, જાઓ.